મોડાસા રૂરલ પોલીસના પેટ્રોલિંગ દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. તો કે કારનો ચાલક કારને પૂરપાટે ઝડપે ભગાડી મૂકતા પોલીસે પીછો કર્યો હતો. ક્રેટા કાર ચાલકે અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ અરવલ્લી પોલીસ પોસ્ટ ડોડા ભરેલી એક કારને ઝડપી લીધી છે. રાત્રિ દરમિયાન મોડાસા રૂરલ પોલીસના પેટ્રોલિંગ દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કારનો ચાલક કારને પૂરપાટ ઝડપે ભગાડી મૂકતા પોલીસે પીછો કર્યો હતો. ક્રેટા કારનો ચાલક અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે કારને પોલીસને તપાસ કરાતા અંદરથી માદક પદાર્થ પોશ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. 7.63 લાખની કિંમતના પોશ ડોડાને ઝડપી લઈ પોલીસે અજાણ્યા આરોપીની સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે.
ગત તારીખ 25/7/2024ના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી, જેનો રજિસ્ટર નંબર જોતા GJ 01 WF 2787, એ પૂર ઝડપે હંકારતા આપણી જ જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ વળાંક વળે અને શંકાસ્પદ એની મુવમેન્ટ છે એનો પીછો કરતા એ બોડી ગામની સીમમાં જ્ઞાનેશ્વર મહાદેવના મંદિર નજીક આવેલ ત્રણ રસ્તા ઉપર એ વાહન ચાલક છે એણે ગાડી પોતાની ઉતારી દીધી અને પોલીસે એનો પીછો કરતા એ જે વાહન ચાલક હતો એ નાસી ગયેલો. પરંતુ એ શંકાસ્પદ જે વ્હીકલ હતું એની તપાસ કરતા એમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે પોસ્ટ ડોડા હોય છે, જે માદક પદાર્થ છે, એનું હાજરી જણાઈ આવેલ, કોથળામાં એ રાખેલ હતા. પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ એમાં ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ 13 હતા, જેમાં પોસ્ટ ડોડાનું કુલ વજન કરતા એ 254 કિલો અને 372 ગ્રામ થયેલ, જેની કિંમત 7,63,116 રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ 10 લાખ ગણીએ તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને 17,63,116 રૂપિયાનો કબજે કરેલ છે.
કાર તેમજ માદક પદાર્થ સહિત રૂપિયા 17 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.